નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં આવેલ વેજલપુર પ્રાથમિક શાળામાં મેહદી. ચિત્રકલા. ને જાનવર બાબતની સાચી સલાહ અપાઈ. ત્યારબાદ શાળા આચાર્ય કંચનભાઈ પરમાર દ્વારા જાણવા મળેલ કે વિદ્યાર્થીઓને બાઇકમાં પંકચર પડે તો કેવી રીતે પંકચર બનાવવું કે ઇલેક્ટ્રિક બાબતની પણ જાણકારી આપવામાં આવીને જન સાહસ ન્યૂઝ ચેનલના રિપોર્ટર દ્વારા સાપને ગોયરા વિશે સાચી માહિતી આપવામાં આવીને જનજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુષાર પટેલ.
નમસ્કાર મિત્રો, જન સાહસ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર પટેલ. આપણે આવી પહોંચ્યા છે પંચમહાલના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં, વેજલપુરમાં પ્રાથમિક શાળામાં. ત્યાં શાળાકીય પ્રવૃત્તિ એટલે શાળાકીય કોઈ પ્રોગ્રામ હતો, તો એના બારામાં શાળાના આચાર્ય સાહેબ છે, તેમને પણ પૂછીશું બે શબ્દો કે શાળામાં શું પ્રોગ્રામ કર્યો અને શેના માટેનો પ્રોગ્રામ હતો, એના બારામાં બે શબ્દો આપણે પૂછીશું.
નમસ્કાર, હું કંચનભાઈ પરમાર, વેજલપુર પ્રાથમિક શાળા આચાર્ય સાહેબ. આજરોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પ્રેરિત જીવન કૌશલ્ય ધોરણ છ થી આઠના બાળકોને જીવન કૌશલ્ય પ્રેરિત વિવિધ પ્રવૃત્તિ હતી. એમાં અમારા જે બાલિકાઓ છે તે મહેંદી સ્પર્ધા છે, કેશગૂથન છે તથા રંગોળી મૂર્તિ છે, ચિત્રકામ છે તથા જે કુમાર છે, છોકરાઓ છે, એમની માટે વિવિધ પ્રકારની જે જીવનની અંદર ઉતારવા જેવી પ્રવૃત્તિઓ છે કે જેઓને કૌશલ્ય કેળવાય અને આ જ જે એમના જીવનના ઘડતર કરે એટલા માટે આજરોજ અહીંયા તુષારભાઈ પધાર્યા હતા અને તુષારભાઈએ તેઓને વિવિધ જીવજંતુઓ વિશે સારી એવી માહિતી આપી છે. તેઓને પણ શાળા પરિવાર આભાર માને છે. સાથે સાથે બાજુમાં જ જે સાયકલ સ્ટોરવાળા ભાઈ છે તેને બોલાવી અને સાયકલનું પંચર થઈ ગયું હોય, મોટરસાયકલનું પંચર થાય તો એને કેવી રીતે બનાવવું અને એની માટે શેનો શેનો ઉપયોગ થાય છે તે બાબતે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે જ ઇલેક્ટ્રિશિયન જે માણસ છે તેને સામેની સ્ટોર પરથી બોલાવી ઇલેક્ટ્રિશિયન માણસ આવી અને એ વ્યક્તિએ બાળકોને લાઇટ ફિટિંગ, ફ્યુઝ ઉડી જાય તો કઈ રીતે બાંધવો તથા નાના મોટા જે સ્ક્રૂ મારવા, ફિટિંગ કરવું એ બાબતે તેઓએ સચોટ અને સારી માહિતી આપી છે. શાળા પરિવારમાં આજરોજ તુષારભાઈ પધારી અને તેઓએ સાપના જે પ્રકાર છે અને સાપ કેટલા સાપ ઝેરી હોય છે, આપણા જે આજુબાજુના વિસ્તારની અંદર આ જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં કયા કયા સાપ ફરતા હોય છે, કયા કયા જીવજંતુઓ જોવા મળે છે એ બાબતે ઘણી બધી વિસ્તૃત માહિતી આપી. સાથે સાથે આજરોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાંથી સિનિયર લેક્ચરર શ્રી ઉમેશભાઈ ચૌહાણ સાહેબ પધાર્યા હતા. તેઓએ પણ આ વિવિધ પ્રવૃત્તિઓ નિહાળી છે અને તેઓને પણ સંતોષ થયો છે. તો આ તબક્કે શાળાના આચાર્ય તથા આચાર્ય અને શાળા પરિવાર વતી હું તમામ ટીમનો આભાર માનું છું. બપોરના સેશન બાદ હજુ પણ ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે બાળકોને ઉપયોગી જીવનમાં રહેશે એવી અભિલાષા છે. સાથે સાથે ધોરણ એકથી પાંચ અને બાલવાટિકામાં ગઈકાલે એટલે કે સાતમી તારીખે બાળમેળો યોજવામાં આવ્યો હતો. તેમાં માટીકામ, ચિત્રકામ, છાપકામ છે તથા અભિનય ગીતો, બાળ વાર્તાઓ છે, રમૂજી ટૂચકાઓ છે, વિવિધ પ્રવૃત્તિઓ કરી અને બાળકોને આનંદદાયી શિક્ષણ મળે તેવા પ્રયત્નો પૂરેપૂરા કરવામાં આવ્યા છે. ધન્યવાદ.
અને એ ઝેર તમારી આંખમાં પડે તો આંખો ખુલી જાય. સમજી ગયા? એ સ્પેક્ટિકલ કોબરા છે. અને બીજો બ્લેક કોબરા, કાળો, સમજ્યા? એ ન્યુરોટોક્સિન નામનું ઝેર છોડે છે. ન્યુરોટોક્સિન કયું ઝેર છોડે છે? કયું ઝેર છોડે છે? ન્યુરોટોક્સિન ઝેર છોડે છે. યસ. અને એનું બાઇટ એવું છે કે ફર્સ્ટ બાઇટ કરે જ્યારે તમને, ત્યારે મીઠું બાઇટ મારે છે. પહેલું બાઇટ મીઠું મારે છે, જ્યારે અંદર ઝેર નથી છોડતો. યસ. બીજી વખતનું બાઇટ મારે છે, એમાં ઝેર છોડે. સમજ્યા? આ બીજા નંબરનો. ત્રીજા નંબરનો બ્લેક કોબરા કયો છે? બ્લેક કોબરા આખો કાળો હોય, સમજ્યા? અને ફેન કાઢે. ન્યુરોટોક્સિન.